કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ મામલો, તો કુંભાણીને સવારે નવ વાગે સુનાવણીમાં હાજર રહેવા હતું ફરમાન. તો ફરમાનને પગલે નિલેશ કુંભાણી કલેક્ટર ઓફિસે પહોંચ્યા. તો ત્રણેય ટેકેદારો ફોર્મમાં ખોટી સહી હોવાની કરી હતી વાત. ત્યારે ગત રોજ ત્રણેય ટેકેદારોના અપહરણ થયા હોવાના હતા આક્ષેપ. તો ટેકેદાર રમેશ પોલરા હાજર થયા હોવાનું કુંભાણીએ કર્યું છે નિવેદન. તો નિલેશ કુંભાણી હાલ અધિકારી સમક્ષ હાજર થયા. તો ફોર્મ રદ થશે કે માન્ય રહેશે તે ચિત્ર થશે થોડી વારમાં સ્પષ્ટ. તો મહત્વના સમાચાર કહી શકાય નિલેશ કુંભાણીને લઈને. તો કુંભાણીને સવારે નવ વાગે સુનાવણીમાં હાજર રહેવાનું હતું. તો surat કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી. તો કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મનો આ મામલો, જેમાં કુંભાણીને નવ વાગે સુનાવણીમાં રહેવાનું કરાયું હતું ફરમાન. તો ફરમાનને પગલે નિલેશ કુંભાણી કલેક્ટર ઓફિસે પહોંચ્યા ત્યારે ત્રણેય ટેકેદારે ફોર્મમાં ખોટી સહી હોવાની કરી હતી વાત. તો ત્રણેય ટેકેદારોના અપહરણ થયા હોવાના કરાયા છે આક્ષેપ. ત્યારે ટેકેદાર રમેશ પોલરા હાજર થયા હોવાનું કુંભાણીએ કર્યું છે નિવેદન. તો નિલેશ કુંભાણી હાલ અધિકારી સમક્ષ થયા છે હાજર. તો ફોર્મ હવે રદ થશે કે માન્ય રહેશે તે થોડી વારમાં થશે સ્પષ્ટ. તો નિલેશ કુંભાણી હાલ હાજર થયા છે અધિકારીઓ સમક્ષ. તો સુરતમાં નિલેશ કુંભાણીના ફોર્મ મામલે સવારે નવ વાગે સુનાવણીમાં હાજર રહેવાનું હતું નિલેશ કુંભાણીને. તો નિલેશ કુંભાણીના ત્રણેય ટેકેદારોએ ફોર્મમાં ખોટી સહી હોવાની કરી હતી વાત.
આજનો સમય આપ્યો છે નવ વાગ્યાનો. I have to argue, I argue.
અ, અ, કયા કયા મુદ્દે રજૂઆત કરવામાં આવશે?
ત્રણ લો પોઈન્ટ્સ ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં મહત્વની વાત છે કે એનો મોટિવ હોવો જોઈએ. મોટિવ કોઈ છે જ નહીં અહીંયા. શાના માટે કોઈ કોઈની ખોટી સહીઓ કરે?
બરાબર છે. અને અ, કોઈ ઠેકેદાર સાથે સંપર્ક થયો છે ખરો?
એ નિલેશભાઈને તમારે પૂછવું પડશે, મારું તો કામ આર્ગ્યુમેન્ટ કરવાનું છે.
અને જો કોઈ ઠેકેદાર આજે હાજર ન થાય તો?
તો એ ફોર્મ મંજૂર થશે.
પર આવ્યું કે એની સહી ખોટી છે એટલે અમે રજૂ એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા ચારે ચાર જણા.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે કોલ લે ને. હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી કરી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે ને જાતે રજૂઆત કરી છે. એ લોકો એ એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે અંદાજે લીધી છે.
તો તમારે કેમ અરજી કરી?
આજે હિયરિંગ થશે તો અમને કહીશ પ્લીઝ.
ત્રણમાંથી એકનો કોન્ટેક્ટ તો આ
નહીં, મને એ બાબત એ બાબતના ખ્યાલ, સોરી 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 ભાઈ લાવ જી.
એક સેકન્ડ, એક સેકન્ડ.
એક્ઝેક્ટ થયું શું?
ખબર નહીં તમારે.
એક સેકન્ડ, તમારા ઠેકેદાર
હા, ઠેકેદાર આવી ગયા છે.
ક્યાં છે?
રમ રમેશભાઈ સારોડિયા એની રીતે પહોંચી ગયા છે ઉપર.
કોણ કોણ કોણ
રમેશભાઈ સારોડિયા પહોંચી ગયા છે ઠેકેદાર તરીકે.
પહોંચી ગયા અંદર?
હા હા, અંદર આવી ગયા છે, અંદર આવી ગયા છે.
એટલે અહીંયા પહોંચી ગયા કે રમેશભાઈ અને ક્યાં હતા?
એનો ફોન આવી ગયો. રમેશભાઈ પોલરા. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
અચ્છા, એમને કહ્યું શું? તમારો સંપર્ક શું કહ્યું હશે? તમને શું કહ્યું છે?
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ. હા
ગઈકાલે.
હા ભાઈ.